ઓ પિનલબેન, આજે હું આવ્યો તો પથરીનો દુખાવો થતો હતો, એટલે મને સમાચાર મળ્યા હતા કે પિનલબેનજીના ઘેરે એક ઝાડ છે અને ઝાડને એવા ફળ છે, એ ફળને રસ કાઢીને પીવો ને તો કે પથરી દુખાવો મટી જાય છે.
હા.
હોય છે ને તમારે?
ઉવે ઉવે છે.
આ રહ્યું ઝાડ હશે, મને એમ લાગે, પણ મને યાદ નતું આવતું.
હા, આ જ છે, આ જ છે. આ મળો.
હા હા, આજે જ તમે મને બટી આલજો.
હા.
આજે કેવો છે?
આ મળો.
અચ્છા, સરસ. જુઓ, ઝાડના આ ફળ છે ને પથરી માટે થઈને છે. મિત્રો, આ ફળ તમારે જોતો હોય તો આમાં ફોન નંબર પણ આવશે, ફોન નંબર જોઈ ફોન કરજો અને લઈ જાજો. પથરીનો દુખાવો મટી જાય, દવાખાને જવું નહીં પડે. ડૉક્ટર કાપી નાખે છે પેટ. જુઓ, આવો પેટ કાપી નાખે, આવો પેટ કાપી નાખે ખબર વગરનો, અને આ દેશી દવાથી મટી જાય. બરાબર છે મિત્રો? આ વિડીયો તમને ગમે આગળ દસ જણા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, કરજો ને કરજો મારા મિત્રો. પાલમેન જય માતા.
જય માતાજી.